તો કેમ છો બધા મિત્રો? તો આપણે યુટ્યુબ ચેનલની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને અત્યારે આપણે પંચીને છોડી છે અને એક મિત્રની ઘોડી આવે છે. તો કન્ટિન્યુ આપણે બ્લોગમાં બન્યા રહીજો.
આ બ્લોગર.
તો એવા અત્યારે માળકીના ઓલા કેવા માકડી કે.
માણકી ઓ ભાઈ. એ તો એટા બોનો મારે.
નો મારેલા ભાઈ.
એકદમ હું ગઈ ગયું પીછી પૂરું. હારું વડી ગયો હોદો સડાવ ગયો.
કેમ ડબ મારી લીધો?
ના.
તો
આપણે જાવું એમાં.
હા, એક શેર કેવું BMW છે.
અરે એ
ઘર ભેગું થાને ભાઈ.
ઓડી. તો કેમ કર જાઉં?
હા, બગું કહું.
નાળા બાજુ.
આ પપ્પુ ભેગું થઈ ગયું એમ હોય ને.
યા ગોઠવું અહીંયા આજ બેહવાન છે ને.
દેખવાનું છે.
હા એમ.
કે છોડી.
ભલામણ તમારી કોમેન્ટો આવે છે કે આ ભાઈ કે છે કોણ? મેં કીધું અમારા અહીં સુરવીર છે ભાઈ, આઈને અહવાર છે.
હવાર છે.
મેં તો ગમે એવું ઘોડો હોય તો શું છે?
મારી નથી ગમે.
હે?
મારી એક.
કોને મારી ના?
ઘોડાને.
તો.
આ અમારે હરદીપભાઈ જબલિયા છે, ક્રાકશ.
कौन है ये लोग?
હા, હરદીપભાઈ જબલિયા ભાઈ
कहां से आते हैं ये?
આ હરદીપભાઈ જબલિયા આવે છે ઘોડેના આવો.
એ ઘોડી લઈ જા. નહીં બાપા, મારું કામ નહીં બાપા. બની બની એવું બધું જ નાખવાનું હોય.
એ તો ટપી જાય.
એમ જઈને જાય કાં 24 જણા જોવે ભલા.
હાય ભાઈ, હા હા ઘોડી. હા માકડી, હા માકડી, વાહ ભાઈ વાહ,
હાય ભાઈ, હા હા. અરે પણ જો માકડી ઉપડી હો હવે લાઈન. સુધરી ગઈ.
હા, કેમ ચડી ગયો એને? હા, તો મને
બે ને હા સડી જાય અહીંયા કઈ.
ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.
હાલજો.
બસ.
હા, અત્યારે માકડી ડાન્સ કરે છે.
એને એમ રહેવા દે, ઊભી રહેવા દે, હજી મારે બેહું ખારી ન કરતા, નકર પસાડ દે મને.
આમ કેટલાક ને ઘાયલ કર્યા છે માકડીએ?
હા, 4-5 જણા છે.
ઘાયલ કેટલાક ને કર્યા?
બસ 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 બસ.
ચાર્જિંગ ન ઉતરી જાવ. હેલા હેડ પર રાખો, એક નંબર આવો.
ઈ લગામે તો નહીં જ.
હા માકડી
એને પોરો થઈ ગયો, હા સડી ગયો છે.
એક ફળ એવી કઢવાની છે કે આખી ઉડવી પડે.
વાયા રાખો.
દોરી પડી ગઈ દોરી.
હા બેટો,
મારું મોઢું કેમ કરે?
ગોળ જ કરે હો નકરું.
એટલે Jaydip હાલ ને ભલા માણા, તું હું ઊભો છો અહીંયા જઈને? હા હા હા, તાર નો ઠેકી જાય, અધવસાળા રે આ બધું.
હે ડાકણો ના દેશમાં પણ બાવળિયા હલવાના.
એલા
કેમ તમારે પાસે આવે? તમે ઘડીક ચડી જાવ ને ભાઈ.
હાલો દીપ, હાલો. જયરાજ એટલો બધો આગ્રહ છે, તમે ભલામણ બેહો. હાલો હવે.
હવે પકડે સ્નેપ આવી જાય હારામાં.
હા, આ શું વાડીએ? હાલું પૂછી દો. ત્રણ ત્રણ આસળ, ત્રણ આસળ છે. મને એને 100 100 લીટર કીધું.
આપણે ચાલુ રાખજે, આ ઠેક બધી લેવાની છે.
હે, હાલ હાલ પૂછી તો. હા,
એટલે હેઠે તું રે, હું માથે
હેઠે મારે રહેવું જ નથી.
એમ નહીં
મને ડાબો મારી લીધો. આ Jaydip
મારી લે છે.
કાંઈ નો મારે.
કાલે જ તે મારવા કર્યો.
પણ હાથ મારે તો આમ જો હેઠે રેટ મારી એવી ફાળું કાઢું.
આજ બપોરે પાણી પાવા લઈ ગયો, ડાબો મારવા કર્યો.
એવું કાંક કરો ને ભલા માણસ.
લે
એકવાર ટાઈટ માર પછી વયો જાવું.
તમે આટે જ કુદાવો જયરાજ માથે ભાઈ.
હાલે ઝુક જા બેટા.
ગઈ.
અકેલા.
હો, તમે હાટે કુદાવો. બોલ બોલ. સારો કૂદો. હમ. હા, એમ. હા, તમે હા, આજ આવીશું કુદાવા. હા, અત્યારે કામ છે. હા હા, થઈ તો ખેલ થઈ જાય ઘટે નહીં.
અરે તો હારું કાંઈ બોલવાનું નહીં, સાચી જ આ તારા સીધું રોણા મળી.
હું કા ગાડું આવી ગયું? કા ગાડું આવી ગયું?
હરદીપભાઈ પછી આપણે જયદીપભાઈ નો વારો છે, તો આપણા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. અમારા જયદીપભાઈ આગળ બે છે ટૂંક સમયમાં, તમે રાહ જોજો ઘડીક.
હા, અરે મારી આ બાજુ છે, આ બાજુ કા
હું મારી રીતે રેડી જ હોય.
ભૈયા, આ બાજુ.
ખુલી લગામે તમારી રીતે વાળો. હવે સાયકલ થાય છે, ખોટું ન કહેતો હોય.
થાકી જ આવી એમાં.
ખુલી લગામે નથી થાકતા ભાઈ કોઈ આવતા.
ખુલ લગા મેં, ખુલ લગા મેં ટ્રાય મારો.
હકીકતમાં હવે સાયકલ થાય.
ભૈયા, આમ આમ ફેરવી ને કેમ એમ કરશું?
ઈ આખું મોટું ફેરવી દે. ઉભા રહેતો, શું કરે? લઈ તમે ખુલી લગામે આખું ઉભા રહો. એક બાજુ વાળી નથી, તમને ખબર છે ને.
આમ વાળું, આમ વાળું.
એમ તમારે વાળવી હોય એમ.
બાકાજી કી બોલાય નાખો તમારે.
બાકા જીકી બોલે છે.
રાઠું મોટું રાઠું.
ન કરે તમ તારે.
એક લણા એવું લાગે હેઠા ભાઈ
ના બેટો, અરે અરે
આબરૂ જાય હોય ને કે હવે
ગઈ
એવું કરા કરીને પાદરમાં ભાઈ અત્યારે માકડીના ખેલ હાજરા છે અત્યારે.
તું હેઠે બે આમ તો.
હા હા, હાલી હો હવે.
હાલે છે હરદીપભાઈ, સોટો હરખાઈ નથી મારતા.
સોટા પછી કેટલાક મારો અહીંયા હાથ દુખવા માંડે.
હે.
હા ભાઈ, હવે ગાંડી થઈ હો. હવે માકડી એના ખેલ ચાલુ કર્યા છે ભાઈ, એનું પાણ બતાવે છે, પાવર બતાવે છે એનો.
તારો સામાન ક્યાં આવ્યો?
આમાં દેખો જાવ છે. કિન્ના કોર.
આ ઘોડી વેચાય એટલે ડાયરેક્ટ સામાન જ લેવાનો પેલા.
આલે.
હાલે.
લે આ બધું.
ત્યાં પાટું મારશે ને તો હલવાય.
એમ મજા આવે કુદરત. તો ગાય પેલા વેલા બેઠા છે ભાઈ.
હા મોજ.
વાળા.
એમ કુદે છે ને તારે કેવું?
તો તારી રીતે કુદાય, ચારે પગે કુદવશે, કૂદશે તો વાહે જવું પડશે તારે.
હું નહીં કૂદું, મને ન આવડે. ભલે હું કુલે ના હું જાઉં.
તારા વજને નહીં ખુલ્લી લગામાં તું લે. એ
આગળ નાખી દેતા,
આબરૂ જાય છે માણકી,
આગળ નાખી દેતો.
માણકી આબરૂ જાય.
એ
તું વાળીને લે, વાળીને એમ મરો છે.
એ હરખી લ્યો, વાળી લેવાય એને, ઘાયલ કરી દે હોય.
તું હેઠળ કૂદે.
આણ કરી લ્યો, દોરી લ્યો ને કદા હામી જ આવશે.
આ પસામાં બધા આવી ગયા છે.
અરે નો પસાડે ભલામણા મળે ને થોડું કઈ વખત ઘોડાથી બીવાનું હોય.
એટલી જ કૂદશે તારા
આ ભલે એટલી કે
રાટો એટલી થોડી સારી લાગે. તું ખુલ્લી લગામ.
એકાદી લે,
હે
લે. હા ઘોડે
રેડી.
કક પડી ગયું ગાડલી જેવું, કક પડી ગયું હેઠે.
હોડીઓ પડી ગઈ. બસ એ ઉતરી જશે, હોડીઓ બોડીઓ ભાગી જાય.
તો મિત્રો, અત્યારે આપણે બ્લોગનું એન્ડ કરવી છે. તો અમારો બ્લોગ જો સારો લાગ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. શું Jaydipભાઈ તમારું કેવું?
બસ કાંઈ નહીં, બહુ મજા આવી આજના બ્લોગમાં.
આપણે લાઈક કરો, શેર કરો, એવું તો
લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હરખું કયો, હવે હરખું કયો ભલા માણસ. તમારું તો આ બધા અત્યારે ને.
સરખું બોલ.
લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.